હેલો ફ્રેન્ડ્સ, હોળી આવી ગઈ છે અને આપણે popcorn વઘારીને ખાતા હોઈશું, એની ભેળ બનાવતા હોઈશું, પણ આજે હું પોપકોર્નની બરફી બનાવવાની છું અને એ પણ ગોળ નાખીને, એકદમ હેલ્ધી. તો એના માટે અહીં મેં એક પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી નાખી અને એમાં 3/4 કપ મકાઈ કે જેને આપણે ફોડીશું. તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો કે આ મકાઈ છે એ ફૂટીને popcorn બનવા લાગી છે. અને આના માટે આપણે popcorn ઘરે બનાવવા જરૂરી છે, કારણ કે આપણે જે રેડીમેડ popcorn લાવીએ છીએ એમાં થોડું ઘણું સોલ્ટ હોય જ છે, એટલે આપણે ઘરે જ બનાવીશું. હવે આ પોપકોર્નને મેં કાઢી લીધા છે અને ઠંડા થવા દઈશું. હવે એ જ પેનમાં અડધો કપ ડેસિકેટેડ કોકોનટ એટલે કે કોપરાનું છીણ શેકી લઈશું. તેમાં 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર પણ એડ કરી લઈશું અને હવે એને એક બાઉલમાં ઠંડુ કરવા મૂકી દઈશું. અને આ ઠંડુ થાય ત્યાં સુધી આપણે પોપકોર્નને ક્રશ કરી લઈએ. તો આ popcorn છે એને આપણે બરાબર ગ્રાઇન્ડ કરી લેવાના છે, કકરું રાખવાનું નથી. હવે આ ક્રશ કરેલ popcorn પણ કોપરાના છીણમાં મિક્સ કરી દઈશું. ફરીથી એ જ પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી લઈશું, એમાં 3/4 કપ ગોળ નાખી દઈશું. ધીમા તાપે સ્ટર કરીશું અને ગોળ ધીમે ધીમે મેલ્ટ થવા આવશે. આને આપણે કોન્સ્ટન્ટલી સ્ટર કરીશું. જુઓ, હવે બબલ્સ આવવાના ચાલુ થઈ ગયા છે. તો આ રીતે ગોળમાં બબલ્સ આવે એટલે આપણે પોપકોર્નનો ભૂકો અને આ જે કોપરાનું છીણ મિક્સ કર્યું છે એ એમાં એડ કરી અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. અડધો કપ દૂધ એડ કરીશું અને ધીમા ગેસે હલાવી લઈશું. એલચીનો પાવડર નાખી મિક્સ કરી લઈશું. હવે આપણું આ મિક્સર બરફી માટે પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે એની એક નાની એવી લાડુડીવાળી જોઈએ. જુઓ, સરસ વળી ગઈ છે, એટલે આપણી બરફી પણ રેડી છે. તો હવે એને એક ગ્રીસ કરેલ પ્લેટમાં ટ્રાન્સફર કરીશું અને સરસ બધી જ બાજુ એને એક સરખી સેટ કરી દઈશું. અને આ તરત જ ઠંડી થઈ જશે, એના પીસ પણ પડતા વાર નહીં લાગે. ઉપર કોપરાનું છીણ સ્પ્રિંકલ કરીશું.
ફરીથી એને થોડું પ્રેસ આપી દઈશું. હવે એમાં બદામ, પિસ્તા, આ ડ્રાય ફ્રૂટ્સ આપણે સ્પ્રિંકલ કરીશું. ફરીથી એને થોડું પ્રેસ આપી દઈશું અને ગુલાબની પાંદડીઓના નાના નાના ટુકડા કરીને એમાં આપણે એડ કરીશું. તૈયાર છે આપણી પોપકોર્ન બરફી, એ પણ ગોળથી બનેલી, એકદમ healthy. Happy Holi friends, thanks for watching my video. જો આપને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો. Thank you.